વરાછા પોલીસે અથંગ ઘરફોડ અનડીટેકટ ગુનાના આરોપીને ઝડપી પાડી અનેકો ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખતા વરાછાવાસીઓમાં હશકારો થયો છે. તારીખ 16મી જૂનના રોજ વરાછા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ માતાવાડી રાધાકૃષ્ણ મંદિરની બાજુમાં શ્રીજી સોસાયટીના ઘર નંબર 17માં રહેતા ધીરજભાઈ કાલગુડેના ઘરમાં ઘરફોડ ચોરી થઈ હતી, જેમાં સોનાના દાગીનામાં મંગલસૂત્ર, વીંટી તેમજ રોકડા રૂપિયા સહિતના મુદ્દામાલની ચોરી થઈ હતી. જે ફરિયાદ પોલીસમાં થતાં પોલીસે ફરિયાદના આધારે ત્યાં લાગેલા સીસીટીવીમાં તપાસ કરતા જેમાં એક ઈસમ દેખાયો હતો. અગાઉ આ ઈસમ ચોરીમાં ઝડપાઈ ચૂક્યો હતો. તેનું નામ સાગર યોગેન્દ્ર બીકે વિશ્વકર્મા હતું. જેથી પોલીસે માહિતીના આધારે આ ઈસમને પકડી પાડી ઘરમાં તલાશ કરતા ચોરી કરેલ મુદ્દામાલ મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.